જી નમસ્કાર હું ટીઆર આર જાદવ અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો આજે આપણે વાત કરીશું એએમસી સહાયક ટેકનિકલ સુપરવાઇઝર લાઇટ જેમાં ભરતી આવી છે ફોમ ભરાઈ ગયા છે તો મિત્રો સિલેબસ બે હજાર ચોવીસ પ્રમાણે ટોપિક વાઇઝ આપણે ચર્ચા કરીશું તો જે છે સિલેબસ તો અહીં તમે સિલેબસ જોઈ શકો છો સિલેબસ ઓફ ટેકનિકલ સુપરવાઇઝર લાઇટ એક્ઝામિનેશન જે પેપર ઇંગ્લિશમાં છે તો પહેલો જે સિલેબસ છે બેઝિક ઇલેક્ટ્રિકલ તો પાંચ ટકા એના પૂછા છે તો બેઝિક ઇલેક્ટ્રિકલ જે છે બેઝિક ઇલેક્ટ્રિકલ તો બેઝિક ઇલેક્ટ્રિકલના જે પ્રશ્નોની ચર્ચા કરીશું મિત્રો તો એ સહાયક ટેકનિકલ સુપરવાઇઝર લાઇટ સિલેબસ બે હજાર ચોવીસ પ્રમાણે ટૉપિક ચર્ચા તો બેઝિક ઇલેક્ટ્રિકલ તો પ્રથમ નંબરનો પ્રશ્ન છે ઓહોમ લો ઇઝ એપ્લિકેબલ ટુ તો ઓહમ લો ઇઝ એપ્લિકેબલ ટુ તો સાચો જવાબ છે કન્ડક્ટર્સ એના પછી વાત કરીશું બીજા નંબરનો પ્રશ્ન ધ મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ બિટવીન ટુ કોઇલ્સ વીચ આર પ્લેસ નિયર બાય ડિપેન્ડ અપોન તો સાચો જવાબ છે રિલેટિવ પોઝિશન એન્ડ ઓરિયેન્ટેશન ઓફ ટુ કોઇલ્સ એના પછી પ્રશ્ન વાત કરીશું ફોર ટ્રાન્સફોર્મર ઓફ મેક્ઝિમમ પાવર ધ રિલેશન બિટવીન લોડ રેજિસ્ટન્ટ આર એન્ડ ઇન્ટરનલ રેજિસ્ટન્ટ સ્મોલ આર ઓફ ધ વોલ્ટેજ સોર્સ ઇઝ તો સાચો જવાબ છે આર ઇઝ ઇક્વલ ટુ સ્મોલ આર ચોથા નંબરનો પ્રશ્નની વાત કરીશું ધ ટુ બેઝિક કમ્પોનન્ટ ઓફ થેવિયન્સ થિયરમ આર તો સાચો જવાબ છે ધ ઇક્વિવેલન્ટ વોલ્ટેજ સોર્સ એન્ડ સિરીઝ થેવિયન્સ resistance next question what is the power factor of the rlc parallel circuit at resonance what is the power factor of the rlc parallel circuit at resonance to such a unity next question direction of an induced current in a circuit is always such that it opposes the causes that प्रोड्यूस इट दीस स्टेटमेंट रेफर टू ले डायरेक्शन ऑफ इंड्यूस्ड करंट इन ए सर्किट इज ऑलवेज सर्च देट इज ऑपोजिट द कोजिज धट प्रोड्यूस इट दीस स्टेटमेंट रेफर टू ले नेक्स्ट प्रश्न विच अमोंग द फॉलोइंग कंडीशन इज ट्रू एट द रेजनस तो साचो जवाब है एक्स सी बराबर एक्स एल આઠમા નંબરનો પ્રશ્ન ટાઈમ કોન્સ્ટન્ટ ઓફ એન ઇન્ડક્ટિવ સર્કિટ ટાઈમ કોન્સ્ટન્ટ ઓફ એન ઇન્ડક્ટિવ સર્કિટ સાચો જવાબ છે ઇન્ક્રીઝ વિથ ઇન્ક્રીઝ ઓફ ઇન્ડક્ટન્સ એન્ડ ડિક્રીઝ ઓફ રેઝિસ્ટન્સ એના પછી વાત કરીશું ઇન એ ટુ વોટ મીટર મેથડ ઇફ પાવર ફેક્ટર ઇઝ ઝીરો પોઈન્ટ ફાઈવ ધેન વન ઓફ ધ વોટ મીટર વીલ બી ઝીરો નેક્સ્ટ ઇફ કરંટ ઇન એ કન્ડક્ટર ઇન્ક્રીઝિઝ ધેન એકડિંગ ટુ ધ લેન્સ લો સેલ્ફ ઇન્ડ્યુસ વોલ્ટેજ વીલ પ્રોડ્યુસ કરંટ ઓપોઝિટ ટુ ધ ઇન્ક્રીઝિંગ કરંટ સાચો જવાબ છે એના પછી વાત કરીશું સુપર પોઝિશન થિયરમ કેન બી એપ્લાઇડ ઓનલી ટુ સર્કિટ હેવિંગ લિનિયર બાય લેટરલ એલિમેન્ટ તો સુપર પોઝિશન થિયરમ કેન બી એપ્લાઇડ ઓનલી ટુ સર્કિટ હેવિંગ લિનિયર બાય બાય લેટરલ એલિમેન્ટ્સ નેક્સ્ટ પ્રશ્ન બારમા નંબરનો વેન અલ્ટરનેટિંગ કરંટ પાસેસ થ્રો થ્રો એ કન્ડક્ટર તો સાચો જવાબ છે પોઝિશન ઓફ કન્ડક્ટર નિયર ધ સરફેસ કેરીઝ મોર કરંટ એઝ કમ્પેરડ ટુ ધ કોર નેક્સ્ટ પ્રશ્ન ई एम एफ कैन बी इंड्यूस इन ए सर्किट बाय दो चेंजिंग मैग्नेटिंग प्लस डेन्सिटी चेंजिंग एरिया ऑफ सर्किट चेंजिंग द एंगल चौदमा नंबर न प्रश्न किसोफ लो इज एप्लीकेबल टू ए सी एज वेल एज डीसी सर्किट नेक्स्ट प्रश्न फॉर मैक्सिमम पॉवर ट्रांसफर इंटरनल रेजिस्टन्स ऑफ सोर्स शुड बी ઇક્વલ ટુ લોડ રેજિસ્ટન્ટ ફોર મેક્સિમમ પાવર ટ્રાન્સફર ઇન્ટરનલ રેજિસ્ટન્ટ ઓફ સોર્સ શુડ બી ઇક્વલ ટુ લોડ રેજિસ્ટર ફેરિટ્સ આર તો ફેરિટ શું છે તો ફેરી મેગ્નેટિક મટીરિયલ છે નેક્સ્ટ પ્રશ્ન વોટ વુડ બી ધ વેલ્યુ ઓફ પાવર ફેક્ટર ફોર ધ સિરીઝ આર એલ સી સર્કિટ અંડર ધ રેજોનન્સ ફિનોમેના તો યુનિટી વન સાચો જવાબ છે વન નેક્સ્ટ પ્રશ્ન એક્ઝામ્પલ ફોર હાર્ડ મેગ્નેટ આર એલનિકો એક્ઝામ્પલ ફોર હાર્ડ મેગ્ને મેગ્નેટ આર એલ એલનિકો ઓગણીસમા નંબરનો પ્રશ્ન ધ મેગ્નેટિક ઓફ ઇન્ડ્યુસ ઈએમએફ ઇન અ કન્ડકટર ઇઝ ડાયરેક્ટલી પ્રપોશનલ ટુ ધ રેટ ઓફ ચેન્જ ઓફ ફ્લક્સ લિંકેજ ધ મેગ્નેટિક ઓફ ઇન્ડક્શન ઇન્ડ્યુસ્ડ ઈએમએફ ઇન અ કન્ડકટર ઇઝ ડાયરેક્ટલી પ્રપોશનલ ટુ રેટ ઓફ ચેન્જ ચેન્જ ઓફ ફ્લક્સ લિંકેજ ધ લોડ રેજિસ્ટન ઇન એ બસો ચાલીસ વોલ્ટ ડીસી સર્કિટ ઇથ એસી ઓમ્સ ધ મેગ્નેટિક ઓફ લોડ કરંટ વીલ બી તો આનો સાચો જવાબ છે ત્રણ એમ્પીયર તો કઈ રીતે આવ્યો તો આઈ બરાબર વી વી કેટલો છે બસો ચાલીસ ને રેજિસ્ટન કેટલો છે એસી તો બસો ચાલીસ જીરો ઉડી ગયા આઠ તરી ચોવીસ એટલે ત્રણ એમ્પીયર આવશે એકવીસમાં નંબરનો પ્રશ્ન વીચ ઓફ ધ ફોલોવિંગ આર એઝ ડ્યુઅલ થિયરમ વિચ ઓફ ધોલોઇંગ આર કન્સિડર એઝ ડ્યુઅલ થિયરમ ડ્યુઅલ થિયરમ થેવેન્ઝિન્સ એન્ડ નોર્થન્સ થિયરમ નેક્સ્ટ પ્રશ્ન બાવીસમાં નંબરનો વેન મેક્સિમમ પાવર ઇઝ ટ્રાન્સફર ફ્રોમ સોર્સ ટુ લોડ ઓફ એની સર્કિટ ધ એફિસિયન્સી વીલ બી પચાસ ટકા નેક્સ્ટ ધડન્સ એડ ધ રેજનન્ટ ફ્રિકવન્સી ઓફ એ સિરીઝ આર એલ સી સર્કિટ વિથ એલ બરાબર વીસ એમ એસ સી બરાબર ઝીરો ઝીરો ટુ મ્યુએફ એન્ડ આર બરાબર સો ઓહમ્સ ઇઝ તો સાચો જવાબ છે સો એહોમ કેમ તો કે એટ રેજન્સ એટ રેજોન્ટ બરાબર ઝેડ બરાબર મિનિમમ તો ઝેડ બરાબર આર તો આરની વેલ્યુ કેટલી છે સો એમ સો ઓહોમ્સ ચોવીસમાં નંબરનો લેન્સ લો ડાયરેક્ટલી ફોલો ફ્રોમ ધ લો ઓફ કન્વર્ઝ કન્ઝર્વેશન ઓફ એનર્જી પચીસમા નંબરનો પ્રશ્ન દેર આર નો ટ્રાન્ઝિયન્ટ ઇન પ્યોર રેજિસ્ટ સર્કિટ દેર આર નો ટ્રાન્ઝિયન્ટ ઇન પ્યોર રેજીસ્ટકિટ તો મિત્રો આજે બે બેઝિક ઇલેક્ટ્રિકલના પચીસ પ્રશ્નની ચર્ચા કરી તો ટૉપિક વાઇઝ આપણે ડેલીના બેઝ પર પ્રશ્નોની ચર્ચા કરીશું સિલેબસ પ્રમાણે જે પ્રમાણે સિલેબસ છે તે પ્રમાણે ડેલીના બેચ પર ચર્ચા કરીશું જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા થેન્ક યુ ફોર ફોર વોચિંગ ધીસ વિડીયો